હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે સોમવારે જો તૈયાર થઈ ગયા, હવે મિશ્રીને સ્કૂલે મૂકવા જાઉં છું. મિશ્રી બેન રેડી, બેગ તૈયાર. ચલો હવે જઈએ.
તમે જાશો મારી એસેમ્બલીમાં?
હા, તો હજી અસેમ્બલીને તો વાર છે, તો મારે બેસવું પડશે અડધી કલાક જેવું ત્યાં. તો ચલો જાય હવે.
ઓકે.
એવું હશે તો ત્યાં બેસીશ થોડી વાર. અડધી નહીં, પોણી કલાક જેવું થશે મને લાગે છે. 9 o'clock હોય ને, ક્યારે હોય?
સવાર સવાર થઈ એટલે બેલ 9:40 જાય એટલે 9
8:40.
હા, 8:40 જાય એટલે 8:50 કેવું કંઈક હશે.
8:40 તમે ક્લાસમાં જાઓ ને, બેગ ને બધું મૂકવાનું.
પછી 8:50 ચાલુ થાય.
હા,
પણ અમારે વહેલું ઊભું જોશે ત્યાં. અમે હોસ્ટેલમાં જીમમાં છે.
એ તો કંઈક એવું હોલ હશે એમાં હશે ને? હા, એ મારે જોવું પડશે ક્યાં છે. કેમ કે આની પેલા જે સ્કૂલમાં હતી ને ત્યાં તો હું અટેન્ડ કર્યું છે મેં, એટલે મને ખબર છે કે ક્યાં હોય છે. અહીંયા જોવું પડશે, એ તો જોઈ લેશું. આ સ્કૂલ થોડીક વધારે મોટી છે, હાઈ સ્કૂલ છે ને, એટલે બધા અલગ અલગ એરિયા અલગ છે. કા બધું જીમ ને લાઇબ્રેરી ને બધું અલગ છે, બિલ્ડિંગ જ અલગ છે.
બે જીમ છે. બે જીમ છે.
બે જીમ છે.
એક ન્યૂ જીમ અને એક ઓલ્ડ જીમ.
આ લોકોને બોલા ઓવલ એ અલગ અલગ છે ને.
3 ઓવલ્સ છે.
ઓવલ એટલે કેવું ઓલું ગ્રાઉન્ડ ને?
ગ્રાઉન્ડ.
હા, પ્લે ગ્રાઉન્ડ. કેમ કે હાઈસ્કૂલ ને હોય એટલે એ લોકો સાથે આ લોકોનું રમવાનું ના હોય, અલગ હોય. કેમ કે એ લોકો કદાચ કંઈક બીજું રમતા હોય, બાસ્કેટબોલ કે એવું નહીં, કે ફૂટી કે એવું રમતા હોય, તો તમે લોકો પડી જાવ. એ લોકો વધારે જોરથી ફટાફટ દોડતા હોય એટલે.
એક દિવસ સોકર રમતા હતા ને બે છોકરા, તો મારો માથું ઉપર બોલ ગયો.
સોકર, હા સોરી, બોલ આવ્યો તો. હા, એટલે જ ને. એટલે તમારા લોકોને અલગ રાખે ને પ્લેગ્રાઉન્ડ, એમ બધાનું સાથે રાખે તો ના મેળાવે. હવે તો 4 વીક જ બાકી છે, પછી સ્કૂલ હોલિડેઝ ચાલુ થઈ જશે. એક 14 કે તારીખથી લગભગ રજા પડે છે ને મિશ્રીને. પછી છેક જાન્યુઆરી એન્ડમાં સ્કૂલ ચાલુ થશે. એટલે અત્યારે થર્ડમાં છે ને, તો થર્ડ એને હવે પૂરું થશે અને જાન્યુઆરી એન્ડમાં ચાલુ થશે, ત્યાં ફોર્થમાં આવી જશે. કેમ કે અહીંયા આપણે સમર વેકેશન ક્યારે મે એપ્રિલ મેમાં પડતું ને, ને જૂનથી પાછી સ્કૂલ ચાલુ થતી. અહીંયા ડિસેમ્બરમાં પડે અને પછી જાન્યુઆરીથી એન્ડમાંથી ચાલુ થાય પાછું નવું વરસ.
જાન્યુઆરી ટુ ડિસેમ્બર એવું છે ને અહીંયા, એટલે ચલો હવે જઈએ સ્કૂલે. હવે અહીંયા મિસરીન સ્કૂલે પહોંચી ગઈ, એ અંદર ગઈ છે, હમણાં આવશે પછી બારે, એટલે એની સાથે જઈશ. પેલા હોલમાં અહીંયા બેઠી છું. પક્ષીનો અવાજ આવે છે બહુ. અમુક હાઈસ્કૂલના છોકરાઓને આજે કંઈક એક્સકર્ઝન હશે, એટલે એ લોકો હમણાં અહીંયા હતા બધા પાછળ, એ લોકો ગયા હમણાં. એટલે ક્યાંક લઈ જાય કઈ બી. આ મિશ્રીને એને કેમ સ્વિમિંગ ને હતું એવી રીતે બસમાં લઈ જાય, એમાં એ લોકોને ખબર નહીં કેવો કઈ જગ્યાએ લઈ જતા હોય, પિકનિક હોય કે કઈ બી. હાઈસ્કૂલ વાળા હતા મોટા છોકરા. તો હજી વાર છે થોડી વાર, એટલે અડધી કલાક બેઠી છું. ને આજે તો અત્યારે 15 ડિગ્રી છે, તો ઠંડી એ લાગે છે બહુ. ક્લાઉડી વેધર છે, તડકો જ નથી જરાય. 14-15 ડિગ્રી છે એટલે અત્યારે બહુ ઠંડી લાગે. તો એ સારું છે, પતલું એવું કાર્ડિગન પહેરી આવી, ઓલું જાડું સ્વેટર કે એવું તો નથી પહેરી આવી. ચાલે હમણાં પછી તો અંદર હોલમાં હશે, એટલે અંદર પછી ઠંડી નહીં લાગે બહુ. હમણાં મિશ્રી આવે પછી જઈએ, એટલે એને હું ફોલો કરીશ એટલે ખબર પડી જાય કે ક્યાં છે. એટલે જ એના ક્લાસની બહાર જ બેઠી છું, એટલે ઈઝી પડે શોધવામાં. હવે મિશ્રી એનું બધું ગાર્ડન બતાવે છે અહીંનું સ્કૂલનું. આ જો પેર છે મિશુ, પેરનું છે ને ટ્રી. આ સ્ટ્રોબેરીઝ છે,
આ સ્ટ્રોબેરી સાઈડ ગ્રીન વાળું અને આ ગ્રેપ્સ છે.
આ રહ્યું છે. હા, એ ગ્રીન. આ ગ્રેપ્સ છે, આ ગ્રેપ્સ છે વેલા.
પછી આ બધા ફ્લાવર્સ છે.
હે, આ ફ્લાવર્સ.
આ ફ્લાવર્સ.
ગાર્ડનિંગ નું તમારે ક્લાસ હોય ત્યારે શું કરો આમાં? હમ શું એ તો જો અલગ પ્રકારના છે સાવ, કલર એકદમ મસ્ત છે. મિશ્રી રમવા જવું છે હજી, એને 10 મિનિટ્સની વાર છે ને તો એને રમવા જવું છે.
રમવા જાવ.
આ સાઈડ કંઈક છે. આ બધા ટ્રી ફીગ હોઈ શકે, ઓલા અંજીર કે ને આપણે, આર્યા અંજીર લાગે છે. ઓલો કંઈક ફ્રૂટ ટ્રી છે.
હિંચકા ખાવાનું છે.
શું છે? હા જા, હાલ જા. એટલે અહીંયા સ્કૂલમાં ગાર્ડનિંગ લેસન હોય ને, એમાં કંઈક કંઈક કરાવતા હશે ગાર્ડન રિલેટેડ. આ રહ્યા અહીંયા પોટ ને બધું પડેલું છે, એટલે સીડ ને એવું બધું વાવવાનું હશે. આખું આ રહ્યું અંદર છે જો.
ત્યાં અંદર છે બધું, ત્યાં ક્લાસ હશે મને એમ છે આ લોકો. હવે એક ક્યાંક ગાર્ડનમાં રમવા ગઈ તો હું જાઉં. મિશ્રી દૂરથી જોઈ ગઈ કે હિંચકો ખાલી થયો છે એટલે જલ્દી ભાગી.
હવે દેખાય ચશ્મા છે.
એની ફ્રેન્ડને જોવે છે આવી કે નહીં એમ દૂરથી. અહીંયા આવી રીતે છે પ્લેગ્રાઉન્ડ, અહીંયા બાસ્કેટબોલનું છે. પછી આ બધા જે લોન વાળા એરિયા છે ને બારે, ત્યાં બીજી બધી ગેમ્સ ને એવું બધું રમાડે. હજી એક પાર્ક ત્યાંય છે, દૂર છે જો એ સાઈડે. સ્કૂલ બહુ મોટી છે એટલે બધું અલગ અલગ છે, બિલ્ડિંગ્સ અલગ અલગ આવી રીતે હોય, બે માળનું જ હોય, વધારે ના હોય. એ પડતી નહીં, જો આવા કામ કરે.
મારી ફ્રેન્ડની રાહ.
ફ્રેન્ડની રાહ જો છો? હા, આજ મિશ્રી ચોટલી વાળવી હતી કેમ? હું હોય એટલે કરી દઉં, પછી કુશલ મૂકવા આવે ત્યારે તો ના મેળ આવે બધું કઈ. એક ચોટલી માંડ આવડે જેન્ટ્સ ને તો ના આવડે બહુ એટલી હેરસ્ટાઈલ બનાવતા. હવે મિશ્રીન ફ્રેન્ડ આવી ગઈ એટલે બે રમે છે. મેં કીધું કેમ ખબર પડશે તને ક્લાસમાં જવાનો ટાઈમ? કે બેલ વાગશે. આ જો બે બેઠી એક. ઓ જાઓ હાલો, વાગી ગયું બેલ, ભાગો. બધા છોકરાઓ ભાગ્યા ક્લાસમાં જવા માટે. લાઈનમાં ઊભા હતા, હવે જાય છે ક્લાસમાં. અહીંયા લાઇબ્રેરી પાસે એનો ક્લાસ છે. આટલી મોટી લાઇબ્રેરી છે અંદર, ત્યાંથી અંદર જાય, આ એનો ક્લાસ છે. મિશ્રી હવે ગઈ અંદર. અહીંયા ડાઇનિંગ ટેબલ જેવું મૂકેલું છે બધે, આખું શેડમાં છે એટલે તડકો ને એવું ના લાગે, સરસ બનાવ્યું છે. આવી રીતે અલગ અલગ છે બધે જગ્યાએ, નહીં તો આટલા તો પૂરા ના થાય. મોટી સ્કૂલ હોય એટલે સ્ટુડન્ટ્સ વધુ હોય ને. હવે મિશ્રીને હવે આવશે પાછા ક્લાસમાંથી બારે, બેગ મૂકવા ગયા છે એટલે આવે પછી. અહીંયા સામે છે ને હોલ, આ ડોર ઓપન છે, ત્યાંથી અંદર જવાનું છે. ત્યાં છે અસેમ્બલી, તો આવે પછી જઈએ.
હવે બધા સ્ટુડન્ટ્સ આવી ગયા છે પ્રાઇમરી સ્કૂલના અને બધાને ક્લાસ વાઇઝ અલગ અલગ એવી રીતે બેસાડ્યા છે. બધા બેસી ગયા છે અને જે બે ક્લાસ પ્રેઝન્ટ કરે છે એ લોકો સામે આગળ બેઠા છે અને સ્ક્રીન પણ આ મૂકેલી છે. બધા સ્ટુડન્ટ્સ બહુ અવાજ કરે છે એટલે આ લોકોને અહીંયા હાથ ઊંચો કરે ને એટલે એકદમ શાંત થઈ જાય, એ રીતનો રૂલ્સ છે.
Ngamani everyone and welcome to 102 and 3 Seasons Acknowledge that the cultural and heritage beliefs are still as important to those living today.
આ ઓસ્ટ્રેલિયામાં જે આપણે આની પહેલાં વ્લોગમાં વાત કરી હતી એબોરિજનલ પીપલ વિશે કે અહીંયાના મેઇન એ છે, એના વિશે આખું જે કુશલ એ વિડીયોમાં બોલ્યા હતા કે કંઈ જોબમાં કે સ્કૂલમાં કે કંઈ એવું હોય ત્યારે પહેલાં એમનો વિડીયો બધું information આપે અને બતાવે.
We pay our respect to the elders past, present and emerging. And we acknowledge the cultural authority of Aboriginal people visiting from other areas of South Australia and Australia.
તો આ એબોરિજનલ People વિશેનો જ છે video.
We acknowledge that this land always was and always will be Kaurna country.
હવે ઓસ્ટ્રેલિયા નેશનલ એન્થમ માટે બધા સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ, ટીચર્સ બધા ઊભા થઈ ગયા છે. તો હવે નેશનલ એન્થમ છે.
301
આ પ્રીમિયર્સ રીડિંગ ચેલેન્જ આ લોકોના સ્કૂલમાં છે.
and 302
એની આ જે બેગ્સ છે ને એની અંદર મેડલ્સ છે, તો એ ક્લાસ ટીચરને આપે, પછી ક્લાસ ટીચર એ ક્લાસમાં જઈને બધા સ્ટુડન્ટ્સને જેને મળવાનું હોય ને એને ડિસ્ટ્રીબ્યુટ કરે.
and 303 and 304 limited
તો મિસરી જાય છે એમના સરને બેગ આપવા માટે.
and their order, and 401
હજી ફરી પાછો એનો જ વારો આવ્યો છે.
and 402
હવે બીજી સાઈડ જાય છે.
and 403 and next
એ બધા આગળ ચેરમાં બેઠા જ ને બધા એમના ટીચર્સ જ છે.
and 404
એટલે આ રીતે બધાને ચાન્સ મળ્યો છે એમના ક્લાસમાંથી.
and year fives, we've got 501, 502, 503,
Special assembly. That concludes our assembly for today. We will now invite the parents.
હવે અસેમ્બલીમાંથી ઘરે આવી અને આ એના માટે હતું કે રીડિંગ એન્કરેજમેન્ટ માટે હતું અસેમ્બલી, અને બે ક્લાસ પ્રેઝન્ટ કરે એવું પ્રાઇમરી સ્કૂલનું જ હતું ને પ્રાઇમરીમાં કેવું બે ક્લાસ પ્રેઝન્ટ કરે ને બાકી બધા સાંભળે. પછી અમુક એવોર્ડ્સ આપ્યા, ટીચર્સને આપ્યા, પછી અમુક સ્ટુડન્ટ્સને આપતા હતા કે સારું બિહેવિયર હોય, પોઝિટિવ હોય, બધા સાથે હેલ્પફુલ નેચર હોય, એમ ડિસિપ્લિન ને એ રીતે બધું અલગ અલગ હતા. એમ જે મોટા છોકરાઓ હતા એને આપતા હતા એવોર્ડ. ને બાકી તો કેવું અમુક સ્ક્રીનમાં હતું, નેશનલ એન્થમ હતું, સ્ક્રીનમાં અમુક બતાવતા હતા રીડિંગ ચેલેન્જીસનું ને બધું. એ લોકોને હશે કંઈક રીડિંગ ચેલેન્જ કે આટલી બુક્સ રીડ કરવાની ને બધું, તો એના વિશે થોડી ઇન્ફોર્મેશન આપતા હતા. પેરેન્ટ્સને કહેતા હતા કે તમે સાથે બેસો, રીડ કરાવો કિડ્સને, એન્કરેજ કરો રીડિંગ માટે. એટલે એ ટાઈપનું હતું બધું. અને છેલ્લે અમે લોકો સૌથી પહેલાં પેરેન્ટ્સને બહાર નીકળવાનું એ લોકોએ કીધું, અમે લોકો નીકળ્યા. પછી હું બારે રાહ જોતી હતી કે મિશ્રીને એ લોકો આવે, પણ એ સૌથી આગળ હતા ને એટલે એ હજી નીકળ્યા નહોતા ત્યારે. પછી મને તો આમ તો જો કે લાગ્યું કે એને ખબર જ હશે કે પેરેન્ટ્સ પહેલાં નીકળ્યા, એટલે હું પછી નીકળી ગઈ. બહુ ટાઈમ સુધી ઊભી રહી બારે, પણ એ લોકો આવ્યા નહીં, એટલે પછી નીકળી ગઈ. ને હવે ઘરે આવી અને મારે નાસ્તો બાકી છે તો ચા કરવા મૂકી છે, તો હવે નાસ્તો કરી લઉં. હવે વાગવા આવ્યા છે 2 અને આજે મિશ્રીને થોડી અડધી કલાક વહેલી છૂટી જાય, 2:30 વાગે છૂટી જાય, એટલે હમણાં 15-20 મિનિટમાં જઈશ લેવા. પછી એને સ્વિમિંગ ક્લાસ છે એટલે આવવામાં થોડું મોડું થાય, તો કુશલને પૂછ્યું હતું કે શું જમવું છે, તો એ કે રોટલીના પહેલાં વઘારેલા કટકા કરીએ ને એ કોરું મોરું ખાવું છે. તો મેં કીધું તો રોટલી બનાવી નાખું, કેમ કે એમાં તો કેવું ઠંડી રોટલી હોય ને તો જ થાય, એટલે ઘી નથી લગાડ્યું, આમે કટકા કરીને વઘારવું છે ને એટલે તો એ બનાવી નાખ્યું. તો બસ જો હવે અહીંયા આટા મારતી હતી, બેકયાર્ડમાં થોડાક ચક્કર મારતી હતી ને આજે બીનનો વારો હતો એટલે જોઈએ આવું બીન લઈ ગયા હોય ને તો એ અંદર લઈ લઉં, પછી જાઉં મિશ્રીને સ્કૂલેથી લેવા. પણ અહીં કાર મેં રાખી છે તો નહીં આવે કદાચ, સાઈડમાં એટલી જગ્યા નથી કે અહીંથી નીકળે. જો નહીં તો મિશ્રીને સ્કૂલેથી લઈને આવીશ ને ત્યારે લઈ લઈશ. લઈ તો ગયા છે, અરે ખુલ્લી છે ને એટલે ખાલી જ છે, લઈ ગયા છે. અઠવાડિયામાં એક વાર હોય વારો એટલે.
ચલો, હવે આ બીન લઈ લો, પછી મિશ્રી લેવા જાઓ હવે સ્કૂલે. મિશ્રીને સ્કૂલે લેવા આવી છું, આવે છે. આજે તો વહેલી આવી ગઈ, હજી કોઈ બહુ આવ્યા નથી. જો, સારું, આજે સ્વિમિંગ ક્લાસ છે ને તો ત્યાં થોડુંક વધારે રમવા મળે, ટાઈમ આવી જાય ને તો. મજા આવી અસેમ્બલીમાં? હે, ત્યાં અમને જોયા હતા, અમે પછી જાતા હતા ઘરે ત્યારે તો તમે શું કરતા હતા? પછી અંદર જ હતા. હું તો બારે ઊભી રહી કેટલી વાર, તમે લોકો નીકળ્યા જ નહીં.
અમે છેલ્લા નીકળવા પડે.
છેલ્લા એ કાંઈ નતા નીકળતા.
છેલ્લે જ નીકળવું. કોઝ અમારે ફોટો ની બધી પાડ્યા.
ફોટો પાડે એટલે. હા, કેમ કે બધા નીકળી ગયા પછી કેટલો ગેપ હતો, કોઈ નીકળતું જ નતું, એટલે મને લાગ્યું કે
હા, ઓલા બેગ્સ આપવાના હતા ને ત્યારે અમારો ક્લાસનું આવ્યું તો હું કહું, લે, અમારું ક્લાસનું નંબર થોડો જ.
હા.
તો મેં મારા ટીચરને આપીને મારું ક્લાસ નંબર લઈ લીધો.
હા, ચલો જલ્દી કર. હું બારે ઊભી હતી મિશ્રી કેટલી વાર, તારા ક્લાસમાં સુધી અહીંયા ચક્કર મારી આવી, બધે ચક્કર મારી આવી, પણ તમે દેખાણા નહીં. મેં કીધું મારું ધ્યાન ના હોય ને ક્યાંક વયા નથી ને. પછી તો મને ખબર હતી કે તને ખબર જ હશે કે બધા પેરેન્ટ્સ વયા ગયા તો મમ્મી વહી ગઈ, એટલે હું નીકળી ગઈ. ચલો, હવે ઘરે જાય, પછી સ્વિમિંગ ક્લાસ જાય. હવે મિશ્રીને સ્કૂલેથી લઈને આવ્યા ઘરે. એ શું કહે, સ્વિમિંગ કોસ્ચ્યુમને પહેરીને તૈયાર થઈ ત્યાં એનું લંચ બોક્સને ધોઈ નાખ્યું ને ડિશવોશરમાંથી વાસણ ગોઠવી દીધા.
જોઈએ નાખ્યું.
હા, એટલે હવે પછી આવીને જમી એના વાસણ ગોઠવવા હોય ને તો ગોઠવાય. ચલો જાય હવે. હવે સ્વિમિંગ ક્લાસ આને મિશ્રીને લઈ જાઓ અને હવે આવીને પછી આપણે લોકો મળીએ ત્યાં. કુશલ આવી જશે. કેમ ભાઈ સાથે જ પહોંચશું, એ પહેલાં પહોંચશે પછી અમે. મિશ્રીને 10 મિનિટ્સમાં તો ક્લાસ પૂરો થઈ ગયો કે. અહીંયા જો કોઈ નથી, આખો પુલ ખાલી કરાવ્યો, બધાને પેલા મોટા પુલમાં નાખ્યા. એ શું કરવા ઓલું શું બંધ કરાવ્યો ને આપણે ઘરે જઈને ડિસ્કસ કરીએ. પેલા આને નવડાવીને હવે ઘરે જાઓ જલ્દી.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છે બધાને? બસ જો હું આવ્યો જોબેથી અને બસ જો મયુરી સ્વિમિંગમાંથી આવી. કેમ સ્વિમિંગમાંથી કેમ કંઈક કે છે, શું થયું ને એ હમણાં કંઈક કે આજે સ્વિમિંગ હતો મિશ્રીન ક્લાસ તો પણ કંઈક કેન્સલ થયો, શું કામે થયો ને એ કહેશે મયુરી કા.
શું?
એટલે મિસરી છે ને ડીપ પુલમાં આવી ગઈ છે ને, તો એ મોટા પુલમાં એ લોકો સ્વિમિંગ ક્લાસ ચાલતો હતો. ત્યાં છે ને નાના પુલમાં જેટલા બી ક્લાસીસ ચાલતા હતા ને છોકરાઓના, એ બધા એ ડીપ પુલમાં આવી ગયા, મોટા પુલમાં. એટલે પછી હું ઊભી થઈને, મને ખબર નથી પણ તોય પછી હું પૂછવા ગઈ. અને આ લોકોને કેવું હોય કે આખો લેન જોઈ. હા, હવે એ ઓલા ક્લાસ ઉપરના ક્લાસમાં આવી ગઈ ને, લેવલ અપ થયું ને એનું, એટલે તો એ થોડાકમાં સ્વિમિંગ ક્લાસ ના કરાવે એમ. તો હવે એ આખા લેનમાં બધાય થોડા થોડા પાર્ટ કરીને જે આનાથી નાના છે ને એ બધાનું કરાવતા હતા ક્લાસ. તો આ લોકોને કઈ જગ્યા જ નહીં. તો પછી હું પૂછવા ગઈ કે આ લોકોનો હવે ક્લાસ છે કે શું એમ. તો એ કે તમને ક્રેડિટ મળી જશે, પેલો નાનો પુલ છે ને એ ક્લોઝ કરવો પડ્યો ને એટલા માટે ત્યાંથી બધા સ્ટુડન્ટ્સ અહીંયા આવ્યા છે, તો તમને આ લેસનનું ક્રેડિટ મળી જશે.
એટલે રૂપિયા પાછા આવી જશે.
એટલે હા, એટલે મેં એને પૂછ્યું, મેં કીધું 10 મિનિટ્સ તમે લોકો ક્લાસ કરાવ્યા તો એના કટ કરશો કે પૂરેપૂરા 30 મિનિટ્સના પાછા આપશો એમ. તો એણે એવું કીધું કે આખા ક્લાસના જ તમને પાછા આપી દેશું. એ કે અમે નોટ ડાઉન કરી લીધું. એટલે એમાં રીઝન કંઈક એવું હશે કે પેલા સ્વિમિંગ નેપી પહેરાવે ને છોકરાઓને, તો નેપી લીક થઈ ગયું હોય છે કોઈનું, એટલે આખો પુલ ખાલી કરાવડાવ્યો ને એ આખો એને ફિલ્ટર કરશે પાણી ને એ આખું નીચે પેલા ઓલા રોબોટ મૂકી દે, ઓલા ક્લીનર વેક્યુમ વાળા મૂકી દે ઓટોમેટિક, એ પછી આખામાં ફરે.
વેક્યુમ, હા હા
એટલે એ આખું આની પેલા થયું હતું એકવાર, ખબર મિશ્ર બહુ નાની હતી ત્યારે થયું હતું.
હા, કોક છોકરા હોય ને એ એનું ડાયપર લીક થઈ જાય એટલે પછી આખો પુલ માંથી બધા એને બહાર કઢાવે અને પછી
હા, આખો પુલ. હા, નેપી જે ઓલા નાના જ હોય ને એ લોકોને તો કમ્પલસરી હોય નેપી એમ પહેરાવાનું જ.
હા, ડાયપર હોય ને ઓલા વોટરપ્રૂફ વાળા હોય, સ્વિમિંગ સ્પેશિયલ સ્વિમિંગ ના આવે.
હા, સ્વિમિંગ ના આવે અલગ. હા, આપણે મિશ્રીને પહેરાવતા ને પેલા.
કારણ કે અહીંયા આપણે કેટલા નાના, એટલે વરસદી નહીં, કેટલા 6 મહિનાના હોય ને બાળક ત્યારથી સ્વિમિંગ સ્ટાર્ટ કરી દે અહીંયા, એટલે એને તો ડાયપર પહેરાવવું જ પડે.
ના, 6 મહિના થયા ચાલુ થાય ને સ્વિમિંગ. સ્વિમિંગ ચાલુ થાય, પહેરાવવું જ પડે. હું અહીંયા સ્વિમિંગમાં જાઉં છું ને આ બીજા સેન્ટરમાં, ત્યાં અમારો ક્લાસ ચાલુ થાય ને એ પેલા એ જ છે, નાના ઇન્ફન્ટ કે ને.
હમ. હા, ઇન્ફન્ટ નાના.
હા, એનું જ છે. એટલા નાના નાના ગોલ ગોફા હોય, લાલ લાલ થઈ જાય હો આખા. એને કઈ ખબર પડે નહીં, પણ એને મમ્મી ને ડેડી ગમે ત્યાં આવ્યા હોય ને એ આમ આમ સ્વિમ કરાવે, આમ પકડી રાખે ને એવી રીતે રમાડે.
હા,
અમુક હસતા હોય, અમુક ના મજા ન આવતી હોય, એવું જોવાની મજા આવી બધી.
રોતા હૈ, રોતા હૈ એમ.
અને હમણાં મારે ડિનરમાં મારે ચા નતું, હમણાં ચા વારે નથી ખાધું કા?
ના
એટલે આજે મન થયું હતું ચાનું. મયુરી કે કે શું ખાવું છે? એ કે રોટલી કરું ચા ને. મેં કીધું રોટલી કર, પણ એમાં આપણે ઓલું હોય ને, શું કહેવાય એને, કોરું મોરું.
આ કોરું મોરું વઘારી નાખીને કટકા.
એટલે એ તો બધા અલગ અલગ નામ હોય એના.
બધા અલગ અલગ કીએ.
એટલે અમે આને કોરું મોરું કહી.
આને પેલા રોટલીને કટકા કરી, તેલ મૂકીને ઓલું હળદર નાખીને વઘાર નાખવાનું, મીઠું, પછી એકદમ ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી ધીમા ગેસે ફેરવ્યા કરવાનું. એટલે વાર લાગે આમાંય.
અને હજી જો મયુરી, મને શોર્ટકટ એક આવડે છે કે ઉતાવળમાં કરવું હોય ને કોઈને, તો રોટલી છે ને માઇક્રોવેવ કરી નાખવાની, બે એક મિનિટ 3 મિનિટ કરી નાખવાની.
હા, એટલે કડક થઈ જાય. ના, એક મિનિટમાં થઈ જાય કડક.
પણ વધુ કડક કરવી હોય ને તો ના થાય એમ.
હા,
એટલે 2 એક મિનિટ કડક કર, ઓલા માઇક્રોવેવ કરવાની, એટલે પોચી થઈ જશે. પણ તમે બહાર જરીક વાર રાખશો ને, થોડીક વાર તો એકદમ કડક થઈ જાય ને પછી તરત જલ્દી થઈ જાય.
એટલે કડક થઈ જાય એકદમ.
આ તો તમારે શું કડક કરવું પડે.
આજે મેં માઇક્રોવેવ નથી કર્યું, ડાયરેક્ટ આમાં કડાઈમાં જ નાખ્યું, લોહિયામાં.
પણ ઇન્ડિયા માઇક્રોવેવ ઓછા યુઝ કરે છે કા આપણે ઓવન?
ના, માઇક્રોવેવ યુઝ કરીએ ને એટલે દવા રાખે બધા અંદર.
તો માઇક્રોવેવ ક્યાં રાખે? ઓવન રાખે છે, ઓવન હોય.
ના, હવે યા હવે તો ઓલા થઈ ગયા ને બધા મિક્સ વાળા નથી આવતા હવે યા.
મને આઈડિયા નથી, મને તો ઓવન નો જ ખબર.
હા, ઓવન કઈ બેક કરવું હોય તો એનું સેટિંગ અલગ આવે ને માઇક્રોવેવ તરીકે યુઝ કરવું હોય ને તો અલગ આવે. આપણે તો આ ખાલી માઇક્રોવેવ જ છે, પણ આપણે અહીંયા ખબર ઓલું ઓટીજી હતું તેમાં દવા રાખ્યા બધી.
ઓકે. અહીંયા અમે ઓવનમાં તાવડી ને એવું જ રાખીએ છીએ. દહીં મેળવવું હોય તો અહીંયા એ ઓવન યુઝ એટલે જ કરી.
આપણે એમ જ છે. ઓવન હવે કરવું હોય ક્યારે? મહિનામાં એક બે વાર માંડ, એટલું ના હોય તો ત્યારે આખું ચેક કરી લે, કઈ અંદર વસ્તુ નથી ને બધું કાઢી લે, પછી યુઝ કરીએ.
હમ હમ
એટલે આમ કંઈક યુઝ તો થાય, કંઈક મૂકીએ તો. આ કુશલનું ફેવરિટ ફૂડ છે કે થેપલા.
આ મને બહુ ભાવે થેપલા છે.
થેપલા ને પછી એક આ કોરું મોરું.
આ હમણાં નથી ખાતો કા?
ના, હમણાં નથી.
હમણાં ઘણી ટાઈમથી નથી ખાધું.
નહીતર આ કેવું કરીએ કે રોટલી વધે ને એ સવારે નાસ્તામાં વઘારીને કરીએ, પણ આજે સ્પેશિયલ રોટલી આના માટે બનાવી અને અત્યારે કટકા કરીને વઘારી હતી, ફ્રેશ રોટલી.
હમ
ડેડીનું favourite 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 food અને ડ્રિંક, ફૂડ ભાખરી અને ડ્રિંક ચા.
મારું ફેવરેટ ભાખરી ને ચા, પણ
એને ખબર કમ્ફર્ટ ફૂડ કા.
મિશ્રીનું ફેવરિટ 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 ફૂડ કાંઈ ફૂડ જ નથી, પવન છે. જો ઈ કે પવન, ઈ પવન જેવી જ છે. થોડોક પવન આવે ને તો ઉડી જાય એવી. હા, અમાર જેમ હોય મીસુ, પવન નું વાવાઝોડું આવે ને તોય હલી નહીં, એટલું ખાવાનું હોય.
આજે તો સ્વિમિંગમાં એટલે ખાલી ધક્કો થયો, આમ ગયા ને 10-15 મિનિટ કર્યું. પેલા રહી નહીં 15 મિનિટ જેવું, પછી ક્લાસ હતો એટલે 10 મિનિટ ક્લાસ કર્યો, ત્યાં પછી આવી ગયા નાઈન. ખાલી નાવા ગયા ત્યાં શાવર લેવા આવી ગયા.
આજે શું હતું પછી સ્કૂલે?
અસેમ્બલી.
એસેમ્બલી હતી ને હું તો ના આવ્યો, મમ્મી આવી હતી કા? આ શું કરે છે?
ઓર્બીસ છે, સ્મેલી ઓર્બીસ.
ઓર્બીઝ, ઓકે.
પછી કલરિંગ કરીશ, નવા કલર્સ દેખું.
અમારે હતું મીસુ, ઓલા નાના નાના હોય પાણીમાં રાખીએ એટલે હવા થઈ જાય ને.
પછી ઓલા મની કે શું કંઈક ગમે તે પ્લાન્ટ મૂકતા ને.
આપણે એકવાર આખું ટબ ભર્યું હતું.
હા હા
એ મિશ્રીનું છે ને નાનું, પેલા નાની હતી ને તો બાથ ટબ હતું આટલું, એટલે સાવ નાનું નહીં આવડું.
હા
તો કુશલ મંગાવ્યા હતા ત્યારે એ આખું પલાળ્યા હતા એમાં કા કેટલા બધા મંગાવ્યા હતા, આખું ભરાઈ ગયું.
હા, આખું ભરાઈ ગયું હતું ટબ.
પણ થોડાક ટાઈમ હાલ્યું પછી એ ચીકણું થઈ જાય ને એટલે પાણી બદલાવતું રહેવું પડે.
હમ.
એમ એમ કરતા થોડોક ટાઈમ ચલાવ્યું પછી જવા દીધા બધા.
હાલો, હું ચા મૂકી દઉં મારો.
ચા મૂકી દો હવે, થોડી થોડી કડક થવા માંડી જો છે ને બ્રાઉન આ રહી.
ક્યાં? હા, હજી ઠંડુ થશે ને એટલે કડક થાય.
ઠંડી થાય ને એટલે એકદમ કડક થઈ જાય, પણ આને ઉતાવળે કરવા જાય ને તો આમ બળી જાય.
હા, ફૂલ ગેસે ના મજા આવે તો.
એટલે આવું બ્રાઉન થાય ને એ ગમે, એટલે ધીમો રાખવો પડે, નિરાત રાખવી પડે.
હા, થોડુંક શાંતિ.
આ એ બધા ઓલી ને આપણે છાસ, મમ્મી પપ્પાને છાસ વાળી રાત્રે ડિનરમાં ખાતા હોય.
હા, એ ઘણી રોટલીનું ઘણી વસ્તુ થાય.
રોટલીનું ઘણી વસ્તુ થાય
તળેલી રોટલી હોય, આવું કોરું મોરું હોય, શાક ઓલું છાસનું, એ મને નથી ખબર, નામ ભૂલાઈ ગયું એને કઈક કહેવાય કે એમાંય રોટલી નાખીને ખાય.
હા ઘરે. હા, આજે તો જો કેટલી રોટલીનું કર્યું છે.
વાંધો નહીં, ચાલો જમી લઈ.
હા હા, હવે જમી લીધું છે ને આ બે શું કરે છે?
ક્રિકેટ.
ક્રિકેટ રમી,
2 બોલ્સ છે.
ક્યાં ક્યાં ઓલા ઓલા શું કહેવાય, ટેનિસ રેકેટથી, બેટ નહીં ને રેકેટથી ક્રિકેટ રમે છે એમ.
ટેનિસ રેકેટથી.
ફિલ્ડર નથી.
એ ઘરમાં
3 more balls છે.
ટીવીમાં મારતા નહીં. જો ઉપર તો માર્યો, અવાજ આવ્યો ટન.
6 run, 6 run.
હમ આ જો કાઉચ ઉપર ચડીને મારે છે.
Last
મિશ્રી તાર મોઢા ઉપર આવવા દેશો જોરથી,
last.
હાલ જો આ બોલ મિશ્રણ મોઢામાં.
એને કઈ નક્કી નહીં. હા જા ને હવે, એવું ના કરાય.
સ્લો આપ સ્લો, એટલે જો
Your turn.
હાલો, હવે તો આડા આઘાત પાછળ ગમે ત્યાં જાય. જો, આવી તો કેટલું જોરથી મારે. છોકરાને રમાડવાનું હોય.
હાલો રમાડું, હાલો રમાડું,
6:30.
રમાડું.
એનાથી થોડુંક મોટું હોય. રન લે છે.
હવે રમી લઈ, પછી મિશ્રી મ્યુઝિક કરાવી દઈ.
હા હા.
તો
તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
See you next time, bye.
Bye.